ગુજરાત સરકારના ગૃહ વિભાગે એક પરિપત્ર જાહેર કરીને રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલની સત્તામાં વધારો કરતો હુકમ કર્યો છે. આ પરિપત્ર અનુસાર ગાંધીનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલનું એક અલગ પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે, જે નાગરિકો પોતાની ફરિયાદ ઓનલાઈન કે રૂબરૂ નોંધાવી શકશે. અધિકારીઓ પોતાના વિસ્તારમાં ક્રાઇમ રેટ નીચો દેખાડવા એફઆઈઆર લેવાને બદલે માત્ર અરજી કે જાણવાજોગ ફરિયાદ લેતા હોય છે, ત્યારે હવે એસએમસીની સત્તા વધતા અને તેઓ એફઆઈઆર લેવા સક્ષમ બનતા તેઓ ગુનાના તળ સુધી પહોંચી કોઈપણ વગદાર વ્યક્તિ કે અધિકારી વિરુદ્ધ પગલાં પણ ભરી શકશે. સરખેજમાં 11 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમને સરખેજ પોલીસે ઝડપી લીધો છે. જેમાં 11 વર્ષની બાળકી તેના માસીના ઘરે રોકાવવા ગઈ હતી, ત્યારે બાળકીના માસાએ રાતના સમયે બાળકીને શારીરિક અડપલા કરીને બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે બાળકીએ માતા પિતાને જાણ કર્યા બાદ બાળકીના માતા પિતાએ નરાધમ માસા વિરુદ્ધ સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સરખેજ પોલીસે આ મામલે મહેસાણા અને ગાંધીનગરના 400 જેટલા સીસીટીવી ફૂટેજ તપાસી આરોપી ફરીદ મોહમ્મદ મલેકને ઝડપી લીધો હતો. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025નો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે શુભારંભ કરાવ્યો હતો, જેમાં મુખ્યમંત્રીની સાથે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, મેયર પ્રતિભાબેન જૈન, મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન, અમદાવાદના ધારાસભ્યો અને હોદ્દેદારો સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વખતે કુલ છ ભાગમાં ફ્લાવર શો જોવા મળશે, જેમાં વિવિધ સ્થળોએ ક્યુઆર કોડ સ્કેન કરીને જે તે ફૂલ, સ્કલ્પચર કે ઝોન અંગેની માહિતી મેળવી શકાશે. જ્યારે ફ્લાવર શોમાં 30થી વધુ વિદેશી પ્રજાતિના ફૂલો તેમજ અનેકવિધ પ્રકારના સ્કલ્પચર પણ નિહાળી શકાશે.